Audio Jungle.
Ambala આઉટપોસ્ટના પોલીસ કર્મચારીએ બિહારથી વિખૂટા પડેલ વ્યક્તિને શોધી તેના પરિવાર સાથે મેળાપ કરાવ્યો. છોટાઉદેપુર રંગપુર પોલીસ સ્ટેશનના અંબાલા આઉટપોસ્ટના પોલીસ કર્મચારીએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન અજાણ્યા વ્યક્તિની પૂછપરછ કરી ઓળખી કાઢી તેની વિગત લઈ ગુમ થયેલ વ્યક્તિ પપ્પુભાઈ ભાગવતભાઈ સહની, ઉંમર વર્ષ પાંત્રીસ હોવાની જાણી બિહાર રાજ્યના ભાગલપુર જિલ્લાના મોહનપુરા ગામના હોવાની વિગત મેળવી ગુમ થયેલ વ્યક્તિનો ફોન અને આધાર કાર્ડ મારફતે ઓળખી તેની પુષ્ટિ કરી. સંદીપસિંહ પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ પોલીસ અધિક્ષક છોટાઉદેપુરના આદેશ મુજબ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા જરૂરિયાતવાળાને મદદ સૂચના આપી અને we are Patel outpost head constable Takhatsinh R B Vasava police constable Ravikumar Narottambhai અને શૈલેન્દ્રભા રઘુભાના સંયુક્ત પ્રયત્નથી આ મહત્વની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. રિપોર્ટર શકીલ બલોચ, છોટાઉદેપુર.